તો હાલો આપણે પહોંચી ગયા છે વાળ કપાવવા. કે હવે જોઈએ બધાના રિએક્શન કેવા હોય. તમારું શું કેવું છે?
એ બાબા, આ તો હાવ મુંડાઈ.
બે જણાને સારું લાગ્યું છે. તો હેલો ગાઈઝ, આપણા પહેલા અને છેલ્લા vlog માં તમારું સ્વાગત છે. આપણે એવું કીધું હતું કે જ્યારે મારા ભાભીના 100K subscriber થયા ને ત્યારે હું વાળ કપીશ, ને 100K થઈ ગયા છે. તો હાલો આજ વાળ કપાવવાના છે. એમ બહુ મોટા થઈ ગયા છે, જોવું કેવા બધા થઈ ગયા છે. તો આજે આપણે વાળ કપાવશું.
ખાઓ માં કસમ.
તો પહેલાં એક કામ કરીએ, બધાને પૂછી લઈએ કે આ વાળ સારા લાગે છે કે કપવી નાખું. પહેલાં બધાના રિવ્યૂ લઈ લઉં, પછી વાળ કપાવવા જાઉં. ચાલો, તો અત્યારે હું અહીં ભાભી પાસે આવી ગયો છું અને પૂછી લઉં કે આવા વાળ સારા લાગે કે શોર્ટ કરાવું. ને અહીંયા ભાઈ પણ છે, એને પૂછી લઉં. પછી ફાઇનલ આપણે જે એવું રિઝલ્ટ આવશે ને એવું આપણે વાળ કપાવશું.
રિઝલ્ટમાં એવું છે, જોઈ લો મારા વાળ કેવા મસ્ત લાગે છે. હું રૂડો રૂપાળો.
નાઇસ.
તો આવા જ સારા લાગે, આદિમાનવ જેવા નો સારા લાગે તમારા જેવા.
ગજબ બેઇજ્જતી હૈ.
તો તમારે શું કેવું છે, આવા વાળ કપાવવું કે નહીં? હા, ભાભીનો રિવ્યુ લઈ લઈએ.
અત્યારે જે તારા વાળ છે ને એ તો જરાય સારા નથી લાગતા તને, એટલે
બંધ કરો હાથ જોડ કે મેં.
તું બિફોર આફ્ટર કરીને પછી ખબર પડશે અમને કે કેવા. થોડોક તારો વજન એ ઓછો થઈ જાય વાળનો. અત્યારે તને બહુ વજન લાગતો હશે, એટલે થોડા થોડા તું હવે સેટ કરાય એ વાળ, પછી તને ખબર પડશે કે કયા વાળ સારા લાગે. અત્યારે અમને તો નથી સારા લાગતા.
આવા તારે છે એવા ને?
તો દિત્યા, કેવા વાળ કપવું?
હા, એવા સારા લાગે દિત્યાને છે ને એવા ટૂંકા.
તો બધાના રિવ્યુ મેં લઈ લીધા છે ને હવે હું જઈશ વાળ કપાવવા. તો અત્યારે મારું આ ટાઈપનું કંઈક લુક છે. પ્લસ આ વખતે મારો વિચાર છે કે ક્લીન શેવ કરું, બહુ ટાઈમથી કર્યું નથી, તો આજે હું ક્લીન શેવ કરી લઉં. વોટ? કારણ કે સ્કીને પછી થોડીક વાર જોવા મળે કે કેવી સ્કીન છે મારી. તો ક્લીન શેવ કરાવીશ, એ બધા માટે સરપ્રાઈઝ હશે. તો હાલો જઈએ ફટાફટ. તો હાલો આપણે પહોંચી ગયા છે વાળ કપાવવા. હવે વાળ કપાવીને જોઈએ ફાઇનલ રિઝલ્ટ કેવું આવે. તો આ આપણું ફાઇનલ લુક છે. થોડુંક અજીબ લાગે. હવે જોઈએ બધાના રિએક્શન કેવા હોય. પહેલાં તે મમ્મીના રિએક્શન લઈ લઉં. મમ્મી,
એ બાબા, આ તો હાવ મુંડાઈ. આ તો હાવ એલું કરી હવે નથી સારો લાગતો.
દિત્યા, કેવું લાગે?
रहने बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આવું બધું તને કીધું કરવાનું કીધું
તમારું શું કેવું છે?
જરા એટલે જરા સારું નથી લાગતું. આ હાવ આમ ક્લીન મોઢું કા કરી આવ્યો?
यही नहीं, अभी और सुनिए।
એમાં જ ભાઈ, આમાં પછી ક્લીન નું કીધું હતું, ક્લીન તો તમે કીધું હતું.
પણ માથે હજી થોડુંક વધારે કરવાનું હતું. અહીંયા રહેવા દીધું હોત તો હાલે જ, દાઢી નહીં અલગ જ લાગે આખો ફેસ.
આ તો પૂર્ણ હે. તારું નામ શું છે ભાઈ?
દિત્યા, કેવું લાગે?
જરા
તો અહીંયા આવીને આ બધે મને ડીમોટિવેટ થોડો કર્યો, પણ કંઈ વાંધો નહીં, પાછા ઉગી જ જશે, આપણું ઘરનું જ છે. તો એમાં કંઈ આપણે બીજાનું કંઈ નહીં વિચારવાનું. આ તો ખાલી video માટે મેં રિએક્શન લીધા, બાકી આપણે મજા આવે એમ જ કરવાનું. તમે એમ જ કરજો. તો નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયો છું ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો એટલે હું ચા બનાવું છું. તો અત્યારે અહીંયા મારા માટે એક ચા બનાવું છું, મારા અને મમ્મી માટે.
મસ્ત રગડો સ્પેશિયલ દૂધવાળી બનાવું છું. કોઈને પીવી હોય તો દુકાને જઈને પી લેજો, હું નહીં આપી. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને હવે ફ્રેન્ડને મળવા જાઉં છું વેરાવળ. તે દાબેલીની ફ્રેન્ચાઇઝી છે એને કચ્છી બાઇટ કરીને વેરાવળમાં. તો હવે ત્યાં જઈશ. તો હાલો ત્યાં નીકળીએ પહેલાં ને એને મળી લઈએ પહેલાં ને એને આપણો લુક બતાવીએ કે એવું છે, એનો રિવ્યૂ શું એ જોઈએ પહેલાં. હાલો,
હાથમાં લઈને મેં યાર ના આવે તો
અહીંયા આપણે કિશનભાઈ દાબેલીવાળા અહીંયા પહોંચી ગયા છે. તો ભાઈ, આપણું લુક તમને કેવું લાગ્યું?
કેનો લો
મારો બીજો એવું હોય.
બોલે, કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તો અહીંયા હેટર્સ પણ આપણે જોવા મળી ગયા છે. તો હાલો આ ભાઈ સાથે કંઈક વાત કરીએ ને પછી આગળ મળીએ. તો ભાઈ, મારો આ નવું લુક તને કેવું લાગ્યું?
કંઈક માણસ જેવું લાગ્યું, એમ લાગે કે માણસ છે એવું.
अभी मजा आएगा ना।
આદિત્યને કંઈક વાંધો છે. શું વાંધો છે તને?
એને ભવનાથમાં જવાનું છે, બાબા છે.
એને ચાંદલો જો કર્યો તે કર્યો, તને નથી જોયું?
દેખાડું જો તને, આમાં દેખાડું, દેખાય તને?
તો બધાયનું મિક્સ રિવ્યુ છે. કોકને સારું લાગ્યું, કોકને ખરાબ લાગ્યું, પણ આપણે તો સારું જ લાગ્યું એટલે આપણે એ રીતના કર્યું ને ભાઈને સારું લાગ્યું, બે જણાને સારું લાગ્યું છે.
બે માણસોને સારો લાગ્યો, બીજા 20 ને ખરાબ લાગ્યો, તો બે નો આપણે મત રાખશું.
હવે ઘર ઘરનાનો જે ઇમ્પોર્ટન્ટ છે, બીજા બહારના તો કહેતા હોય એનું આપણે મનમાં નહીં લેવાનું. ને એમ તો સારું લાગે, મસ્ત લાગે છે. તો અત્યારે મારે મઠમાં જવું છે. આજ બીજો દિવસ થઈ ગયો છે. વાળ કપાયો, દાઢી કર્યો, થોડી થોડી આવી ગઈ છે પાછી. ને અત્યારે મઠમાં જવું છે મારે દર્શન કરવા. તો હાલો આપણે દર્શન કરવા જઈએ ને પછી દરિયે જશું એવું હશે તો હાલો. તો અત્યારે મંદિરમાં આવી ગયો છું, દર્શન કરી લીધા છે. ને અહીંયા તમે મઠ જોઈ શકો છો, બહુ મસ્ત મઠ છે. અહીંયા જો, અહીંયા મંદિર છે, નીચે ગુપ્ત ગંગાઈ છે, બધું એક નંબર જોરદાર છે. અને અહીંયા તમે આ ગ્રીનરી જોઈ શકો છો અને અહીંયાનું એટમોસ્ફિયર એટલું બહુ મસ્ત છે કે અહીંયા બેસવાની જ એટલી મજા આવે છે. તો તમે કોઈ દિવસ આ વેરાવળ બાજુ આવો ને તો આદરી ગામમાં જરૂર પધારજો, બહુ મસ્ત મંદિર છે. અને અહીંયા દરિયો છે એ પણ બહુ મસ્ત છે. અત્યારે આપણે ત્યાં જ જઈશું. ચાલો, તો અત્યારે ગામના દરિયા આવી ગયો છું ને અહીંયાનો દરિયો બહુ મસ્ત છે. અત્યારે જો કેવો છે, એક નંબર મસ્ત દરિયો છે. ને આ સાઈડ પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. અને આ સાઈડ બહુ જંગલ જેવું છે. અને અહીંયા નાના મોટા છોકરા ક્રિકેટ રમે છે. અહીંયા શમશાન છે. તો આ દરિયો બહુ મસ્ત છે. થોડીક વાર અહીંયા બેઠા ના, આ મોસ્ટલી ખાલી જ હોય છે એટલે કંઈ વાંધો નથી આવતો, અહીંયા કોઈ આવતું નથી. પણ અમુક લોકો જે આવે છે કચરો કરીને જાય છે, તો કોઈ આવે તો કચરો ન કરતા, કરવો હોય તો કરો, આપણે કંઈ વાંધો નથી. તો આજના વિડીયોમાં બસ એટલું જ. જો તમને આ video સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને શું મારે બીજા આવા લોંગ video બનાવવા જોઈએ કે નહીં એ કમેન્ટ કરીને કહો, તો જ હું નેક્સ્ટ video બનાવીશ, બાકી નહીં બનાવું. તો આપણો પહેલો ને છેલ્લો video તમને જો મજા આવી તો કયો કમેન્ટ કરીને. Bye bye.